હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે વાડીએ આવી, આજે ગોવાર ગા દોવા આવ્યા નતો એટલે ગા દોઈ અને આપણે છે માણસો કીધા છે આઠ તલી નીંદવા, એટલે આપણે જવું છે તલી નીંદવા. પણ એ ગોમતીને રોટલી ખવડાવતી હતી ને તો પછી ઈ જો એને જ્યાં ખંજવારવું હોય ને ત્યાં કીએ.
અને ગોમતી હે ને આપણી ખાવામાં જરી કઈ હાઢુડી નથી.
હા, ઈ ગંગાનો ઓગાય ખાઈ જાય.
હા, ખાવામાં બહુ સારી એમ.
બધું ખાઈ જાય જો. હમ આમે ડાઈ જ છે, તમે છોડો તો ભાગે કે એવું કાંઈ ન કરે.
હા
અને હું ફેરવી લઉં ને ગંગાને તો સોયડી એટલે સીધી વહી જાય.
હા
પછી એને બોલાવી તે માંડ માંડ આવે ને આ ભાગે જ નહીં એમ.
હા, હોજી બહુ.
હોજી બહુ ગોમતી ને કઈ નથી એમ ભાઈ. હવે પછી વ્યાય તે કેવી હોજી થાય ઈ જોવાનું છે. એ તો દેવાંશી પપ્પા નીંદાવશે, મારી હારે હાલતા થઈ ગયા.
જો નીંદવાનું તો એવું છે કે ચટણી લેવા ન જ આવી હોય તો નીંદવા વર્ગી જાય, બે માંથી એક થાય હોય, શું કરવું?
હા, ના ના, તમારું કામ તમે સંભાળો, નીંદી તો અમે નાખશું.
હા, એ તો વાત છે. એટલે કાંઈ વાર નહીં લાગે, જો બધે વર્ગી ગયા છે ને.
કેટલા સાત આઠ જણા કહી દીધા છે આપણે.
હા,
જો તુવેર હારવી છે ને તલી નીંદી નાખવી છે, આજ બધું કામ પૂરું કરી નાખવું છે.
એટલે એક એક ક્યારો પગવા આવ્યો.
એ બહુ ખડવાળો કાલ હતો ને એ તમે નીંદી નાખ્યો, એમાં તો બહુ ખડ હતું એટલે એ નીકળી ગયો છે. હવે પાછો એક ઓલી બાજુ આવશે એવો ખડવાળો.
અમુક હોય પછી આમાં એવું છે કે આ ઓલું કોંગ્રેસિયું થોડુંક પાક્યું હતું ને એના હિસાબે થોડુંક વધારે દેખાય છે, બીજું ખોળ નથી.
હમ હમ
કાળા તલ નીંદવાના માણસો છે આપણે નવ જણા, એટલે નવ જણા છે, એમાં ચાર જણા આગળ થઈ ગયા છે, ચાર જણા વાહે છે અને નૈના થોડીક આગળ હે.
હું બધાને વાહે આવી ને એટલે થોડીક આગળ છું, પણ મારો કાયલો ક્યારો થોડોક અધૂરો છે.
સમજાઈ ગયું. એટલે હમણાં હારે તો થઈ જાય, વાંધો નહીં આવે.
ભાઈ રે નહીં થવું, મારે એકલી ને એક ક્યારો લઉં છું, એ બધા બબે જણા.
એવું હે?
હા.
લે લે, એ તો ધ્યાન નથી મારે,
હમ ગમે એમ નીંદુ તોય ન આઈ રે થાવ.
પણ કાંઈ વાંધો ના. આમાં હું ખડ માથે હોય, અમુકને ખડ વધારે આવે, અમુકને ઓછું આવે.
હમ અમુક જગ્યાએ બહુ જ ખર્ચ નીંદાઈ જાય એને ફુગા.
હવ
એ તો આપણે આ માણસો હતા ને એને કીધું તું કે તમે તલ વાવી દ્યો ને અમે નીંદીને જ જાવ, એટલે જે નીંદીને જ જાહે આપણા તલ, તો હવે પછી વાંધો નહીં આવે.
હા,
નીંદાઈ જાય ને એકવાર પછી તો તલ હે ને ઢાંકી દે એટલે ખડ એટલું બધું નહીં ઉગે.
તલ આપણા હે ને થોડાક હપાઈ ઉગ્યા, એટલે કે પચીસ ટકા ઓછા ઉગ્યા હે. પણ તેમ છતાંય બધાયનું કેવું એમ છે કે થોડાક હપાઈ ઉગે ને તો તલમાં ફૂટ સારી થાય, એટલે પછી આપણે રાખી દીધા, નકર આપણે પાડી નાખવા હતા.
પાડી જ નાખવા હતા ત્યાં, બીજી વાત દેવાંશી પપ્પાને
હા, પણ એ કે તલ જો આવા હપાયર હોય ને કે તો છોડવો એકદમ ફૂટવાળો ને સારો થાય.
ઈ પાછા આ બાજુ આવતાય બંધ થઈ જાય. એને આમ જરી કે મોલ આમ આમ તેમ થાય ને તો એને નો ગમે. એકદમ આમ વ્યવસ્થિત જ હોવું જોઈએ, એમ કઈ ઘટે નહીં એવું જ વાવેતર થવું.
અને ઓર થોડુંક તલમાં બધે પ્રશ્ન છે જ, કારણ કે ઉગાવા થોડાક માઇનોર ઓછા જ આવ્યા એમ, જેને વાવ્યા છે ને બધાયને આવું પ્રશ્ન છે.
હમ એ તલ તો ઘાટા નકામા,
હા,
આ તોય સારા થાય, એની હારો હાર ઉત્પાદન થાય જોજો.
અને અતિ ઘાટા હોય તો આપને એમ તો ખબર પડે કે અતિ ઘાટા હોય ને તો નકામા, કારણ કે છોડવો વધે જ નહીં, નાનો નાનો રહે અને એમાં કઈ બૈઢા ન આવે એટલા.
અને અમારે તો જો આવું વરસ હોય તો તલ થાય, નકર નો થાય.
હા, નકર તો કુંડી ભરવાનું પાણી નહોતું.
ઈ તો પોર, નકર એવું નો થાય.
હા
પોર જેવું વરસ હોય તો દગ થાય, અને આવું વરસ હોય તો પાછું ચાર પાંચ વીઘાનું વાવેતર થાય.
હા, થઈ જાય, વાંધો ન આવે.
અને હા
હરિઓમ હર મહાદેવ,
હમ જય માતાજી.
જય માતાજી.
હા, એ પ્રેક્ટિસ કરે છે બોલવાની. હરિઓમ હર હર મહાદેવ, જય માતાજી, એમ ને. Devansh અમારો હમણાં શીખો છે, છોકરીઓ ઘરે ઢીંગલાને જ લઈને બેઠો હોય, ઢીંગલાને જ રમાડે કા નાનું બાવ કરે. હે, આ રમત તો છોકરીઓ રમે, છોકરા રમે? હે, તો સારું. તાર પપ્પા સી જ ગયા ભાઈ?
મેરામાં મેરામાં
હે, રાજકોટ ગયા ક્યાં? હા, અને અત્યારે આપણે વાડીએથી આવ્યા, ટાઈમ થઈ ગયો એક, અને જમી લીધું ને ભાઈને જમાડી લીધો, એટલે હવે પાછું હમણાં બે વાગે તો વાડીએ વહી જવાનું છે.
મેરા બાગ્યા નમા નહીં રહી જાજે.
ત્યાં તડકાને બેહવા ન જતા, કામ કરી નીંદતા હોય, તડકો લાગે ને તને, તું નાનું બાવસો ને.
અમને
હા, હાલો તું આવજે, હાલ. તને આવડશે નીંદતા? તો આવજે. હાલો, કેમ નીંદાય? તો ડાય તો ઓલું Devansh,
ભરતભાઈ મહેતા.
હા, તો ગામ,
બરાજ્યા.
પછી આપણો તાલુકો,
તોકોડોરા.
આપણો જિલ્લો, તો પછી આપણી રાજધાની,
દીદી.
હા, પછી આપણા વડાપ્રધાન,
મોદી.
હા, અને બધું, પછી આપણું રાષ્ટ્રીય પ્રાણી,
યાક.
હા, પછી આપણું રાષ્ટ્રીય પક્ષી મોર.
યાક.
કે મોર.
મોન.
હમ આને તો બધું આવડે કા Devansh? હે Devansh, હે,
બાપનું નામું. આનું બાપનું નામું.
એ નાનું બાબુ નામ શું છે? શું છે નામ?
તું કેવું?
Teddy bear.
ઢીંગોળો તે ભૂલાઈ ગઈ.
ઢીંગલા કહેવાય તો ઢીંગલા. હાલો આપણે ગુજરાતી ભાષામાં. હે,
આને ઢીંગોળો કહેવાય.
તાર ભણવા ક્યાં જવું છે એલા? હે,
નીતારે.
પણ ક્યાં ભણવા જવું નિશાળે? ત્યાં હું શીખીશ નિશાળે?
એક એક.
એકડે એક.
બગોડો એક. એક.
હજી પણ તું નાનું બાવ જ નથી ગયું, ભણવા ક્યાં છે? હજી ઘોડિયામાં જોવાનું. હજી આમાં ભણવા જવાની તો વાત ક્યાં કરવી ભાઈ, તો ઘોડિયામાં નથી હમાતો ને હજી ઘોડિયામાં જ હું કા ઈ પાસે આ ઓટોમેટિક સિસ્ટમ ચાલુ જ કરવાની સીધી, એમ કે લાઈટ કર કા દે. નાનું બાવ તો તું જ છો, તારે ક્યાં નાનું બાવ રમાડવાની જરૂર છે? એટલે તું કેદી મોટો થાય? હે, હવે ઘોડિયું મુઈક મુઈક મોટો થઈ ગયો. અને રાતના એક વાગે હૂતો છે પોતે, પછી નવ વાગે ઉઠે. અત્યારે પાછો બે વાગે હુઈ જાય ને એટલે પોતે પાંચ છ વાગે ઉઠશે. એટલે એની નીંદર થઈ જાય, આપણી નીંદર નથી કરવા દેતો કા Devansh?
અરે રાજકોટથી આપણે આવ્યા ડાયરેક્ટ વાડીએ, કારણ કે રાજકોટ આજ મરચું પાવડર પોગાડવાનો હતો, અહીંયા થઈ રહ્યો હતો. એટલે આપણે પછી ઓચિંતાના સાડા દસ અગિયાર વાગે નીકળ્યા અહીંથી, અને અત્યારે પોણા છ થવા આવ્યા છે ને પોગી ગયા વાડીએ. આપણે જવાનું તો હતું જામનગર, પણ જામનગરનું મરચું પાવડર છે જાજો, બારથી પંદર મણ જેવો, એટલે અહીંયાનું પૂરું પડે એમ હતું નહીં. અને આપણી પાસે હતું સાતથી આઠ મણ, એટલે રાજકોટ એટલી જરૂર હતી એટલે પહેલાં કીધું રાજકોટ દઈ આવી. અને આજ આપણે દરવાનું ચાલુ જ છે, એટલે લગભગ હાઈન થાય ને આજ તા કે કાલ બપોર થાય તા દરાઈ જાહે. એટલે પરમ દી હવે ફાઇનલ જામનગરનો વારો લઈ લેવો હે.
ગમતી પાકું જ છે જામનગર જવાનું.
હા, હવે ફાઇનલ જામનગરનું પરમ દી હે, અને પછી એના પછી પાછું જુનાગઢનો વારો આવી જાય. એટલે હવે લગભગ આ બાજુના ઓર્ડર બધા પૂરા કરીને પછી જ નવા ઓર્ડર આપણે ચાલુ કરશું. આમ તો ઓર્ડર લખવાનું ચાલુ છે, પણ મરચા પાવડર બાટવાનું ચાલુ પછી કરશું એમ. અને આપણે તલ નીંદવાનું એમ હતું, કીધું રહી જાહે, પણ હકીકતમાં રહી જ જાહે, ક્યારે પૂરા થાહે નહીં, કારણ કે કોંગ્રેસિયું ખડ બહુ છે.
આ તલ નીંદવાનું જે નીંદતા હોય ને એને ખબર પડે. જો ઓલા ક્યારા વાળાને પૂછો ન્યા ખડ જોઈ આવું. આ બાજુ તો હું આવી નથી, મેં તો કીધું ઓલી બાજુ ચાર કેરા નીંદી દેખાય તે આખું એવું હોય છે. મેં કીધું બપોર થાય ત્યાં પૂરું થઈ જાય, દસ જણા સહિત ત્યાં તો બપોર હું પણ આખો દિવસે પૂરું ન થયું એવું ખડ.
હા, જમાવટ વાળું છે કા આખાઈમાં,
આખાઈમાં નથી,
આ ઉપલા ભાગમાં વધારે છે એમ.
ઉપલા ભાગમાં ખાલી થોડેક થોડેક વાર જ છે. અહીં અહીં અહીંથી એટલા એટલા વારમાં છે,
હા, પછી વાંધો નથી,
પણ ખડ તો હાથ દુખવા માંડ્યા કરતી કરતી.
કઈ વાંધો નહીં, તો નીંદાઈ જાહે બીજું.
હા, એ તો નીંદાય જ જાય ને. તમે તો એસી માં ફોર વ્હીલમાં ફરતા હોય એટલે ખબર ન હોય, કાંઈ ખબર,
એ વાત સાચી.
એટલે તમને તાપમાનની ખબર ન હોય ને, અમને તાપમાનની ખબર હોય.
હા, એ વાત સાચી.
એટલે તાપમાન છે ને બપોર વચ્ચે સારું હોય, બે વાગ્યાના વર્ગી ગયા.
આજ તો થોડુંક વાતાવરણ ઠંડુ હે, એ તો કહું રોજ જેવું નથી ગરમી એમ, રોજ હોય એવી, થોડુંક વાતાવરણ સારું હે.
એમ તો પવન હોય એટલે વાંધો નથી. હમ હા, એ તો તમારે તો ગાડીમાં ઠંડુ જ વાતાવરણ હોય,
હા, એમાં કઈ ઘટે નહીં.
ખબર ન પડે તમને બપોર વચ્ચે ગયા હોય તોય.
હા સારું, તોય નીંદાઈ જાય, કાલ બપોર થાય ને
હમ નીંદાય તો જાય. હવે કઈક ઓલા સણાનું તુવેરનું ઠેસરનું કરો, એ તો નીંદી નાખશું.
એનું કાલ થઈ જાય.
તમે ભલે સરણી બાઈટે રાખો, આપણે માણસો છે એ કામ હું કરાવી લઈશ,
ના કાલ થઈ જાય એનું બધું.
થઈ જાય.
કાલ ભેગી કરી લઈ તુવેર અને તલી થોડીક નીંદાઈ જાય ને બાકી ભેગી થઈ જાય એટલે વાત પૈતી.
હમ સવારમાં પેલા આવીને પેલા તલી એટલી નીંદીને પછી તુવેરમાં વયા જાય, તો બપોર થાય તુવેર હરાઈ જાય.
હા, આપણે જાહેર વાવી છે એમાં આપણે ખડ દેખાતું નથી, કારણ કે આપણે આ વાવી છે ગાય હાટું, એટલે આમાં ખડ નથી થયું. અને તલી વાવી છે આપણા હાટું, એટલે એમાં ખડ થયું, નકર આમાં ઉગવું તો જોઈએ જ ને.
હાવ પાંચ છે એક જ
હા, આ ક્યારો અહીંયા છે ને આ ક્યારો આમાં નથી થયું, એટલે આ બાજુ હવે કુદરતી પાયકું ઓછું હોય છે.
હાવ પણ ફળ
હા, નથી નથી
તલી હાલવા દેતી નથી. Devansh પપ્પા આખો દિવસ રાજકોટ વહી ગયા હતા ને, એટલે હવે નંદી પાસે થોડીક વાર બેહી લે.
જોવું પડે આને ઈતેડા નથી ને,
નથી, નકર તો આપણે ઇન્જેક્શન દેવડા જ દે બધાય. અમારે પારુડાના નંદીને કઈ નથી દેવરાવ્યું તોય કઈ વાંધો નથી, નકર મહિના દિવસ તો થાય ને આપણે ગમે એ વાસેડું, એટલે એને ઇન્જેક્શન દેવડાવી દે ને એટલે કરમિયા ઈતેડી કઈ ના થાય.
એનું શું કારણ છે? તાજો હે મજબૂત, એટલે આને કઈ ન આવે. હરમેશ એને ઈતેડીને દુવાયરું નબળા ઢોરને જ આવે, આ નબળો નથી.
હમ
જામ જો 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 હવે હે ને આપણે નંદીને અત્યારે દૂધ પાવાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે આને દૂધ પાઈ દઈએ.
દૂધ પાવાનો ટાઈમ થઈ. હાલો હવે હાલો, મોડું થઈ છે, થઈ ગયો. જો માણસો ભાગવા માંડ્યા.
હા, હવે પવન નીકળ્યો હતો ટાટો.
હમ એટલે તમને કરંટના સાંયથી જવાનું મન નથી થતું એમ.
હા.
હવે Devansh પપ્પા ગાડી વારીને આવી ગયા ને આપણે ગંગાનું દૂધ તૈયાર થઈ ગયું ને હવે ગાડીમાં બેસી જાય. વાડીએ ગાડી લઈને આવવાનું ઓછું હોય, પણ રાજકોટથી સીધા અહીંયા જ આવ્યા, કીધું ગંગા દોઈને હારે વયા જા. અમારે ઘરે હાકર છે ગાડી વારવાની, અને અહીંયા થોડોક પ્રશ્ન થાય એટલે ગાડી લઈને તો વાડીએ ક્યારેય આવવાનું હોય જ નહીં.